નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ ચારની ગુજરાતી વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તે ગુજરાતી વિષયની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર બે તેને તે ઉગશેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ચારની જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેકે દરેક ભાગના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો, જે તમારી પરીક્ષાની તૈયારી માટે અને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફ જે છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. સાથે સાથે આ જે પીડીએફ છે વોટ્સઅપ પર મેળવવા માટે સંપર્ક કરી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ ધોરણ ચાર વિષય ગુજરાતી પાઠ નંબર બે તેને તે ઉગશે. એમાં પ્રશ્ન નંબર એક, ઉદાહરણ મુજબ લખો. કુકડી તો કુકડો અને કુકડું. ત્યાર પછી છે ચકલી તો ચકલો અને ચકલું. બિલાડી તો બિલાડો અને બિલાડું. બકરી તો બકરો અને બકરું. છોકરી તો છોકરો અને છોકરું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નીચેના શબ્દ જૂથ માટે એકમમાં કયો શબ્દ વપરાયો છે તે લખો અને વાક્યમાં પ્રયોગ કરો. પહેલું છે અતિશય આનંદથી ઘેલું બનેલું, તો જવાબ આવશે ખુશખુશાલ. વાક્ય, કુકડી પથ્થર પર ચડીને ખુશખુશાલ થઈ ગઈ. બીજું છે ખુલ્લી જમીનને ફરતે કરેલી ભીત, તો એનો જવાબ આવશે વંડી. વાક્ય બનશે કુકડી તો વંડી પર ચડીને તેના ઉપર ઠાઠથી બેસતી. ત્યાર પછી છે વારંવાર ઊંચે ઉડવું અને નીચે ઉતરવું, તો ઉડ ઉતર. અહીંયા વાક્ય આવશે કુકડી તો હવે પથ્થર પર ઉડ ઉતર કરવા લાગી. ચોથું છે પંખીઓને ખાવા માટે નખાતું અનાજ, તો જવાબ આવશે ચણ અને વાક્ય બનશે પંખીઓને ચબૂતરામાં ચણ નાખવામાં આવે છે. પાંચમું છે કુકડાના માથા પરનું છોગું, તો જવાબ આવશે કલગી અને વાક્ય છે કુકડાના માથે રંગબેરંગી કલગી હોય છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, જોડકા જોડો. એમાં પહેલું છે કુકડી, તો કુકડીને આપણે જોડીશું હોશિયાર અને મહેનતુ સાથે. ત્યાર પછી બીજું છે કુકડો, તો કુકડાને આપણે જોડીશું ખુશી અને પ્રોત્સાહન સાથે. ત્યાર પછી છે કાગડો, તો કાગડાને જોડીશું અદેખાઈ અને નિરુત્સાહી સાથે અને બિલાડીઓને આપણે જોડીશું લડાઈ અને ઝઘડાળુ સાથે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, વાક્યોને વાર્તાના ઘટનાક્રમ મુજબ ગોઠવો. તો અહીંયા પાંચ વાક્યો આપણને આપેલા છે અને ઘટનાક્રમ મુજબ ગોઠવીએ તો પહેલું વાક્ય આવશે એક કુકડી હતી હોશિયાર કુકડી. બીજું વાક્ય આવશે બે બિલાડીઓ લડતી લડતી દોડી આવી. ત્યાર પછીના ક્રમે આવશે કુકડીએ જોયું તો પોતે એક પથ્થર પર બેઠી છે. ત્યાર પછીના ક્રમે આવશે કુકડીએ કુકડાને પોતાના અનુભવની વાત કહી અને છેલ્લે આવશે હંમેશા નીચેથી જોયેલા ઝાડને આજે કુકડીએ નજરની સામે જોયા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, આપેલા વાક્યમાં યોગ્ય વિરામ ચિહ્નો મૂકીને લખો. વાહ તું સુંદર ગાય છે, તો વાહ પછી ઉદ્ગાર ચિહ્ન આવશે અને છેલ્લે પૂર્ણ વિરામ આવશે. તમે ક્યારે આવ્યા, તો અહીંયા છેલ્લે પ્રશ્ન ચિહ્ન આવશે. ત્યાર પછી છે ત્રીજું, એ કૂતરા જેવું પ્રાણી છે કૂતરું નહીં, તો એ કૂતરા જેવું પ્રાણી છે પછી અલ્પવિરામ કૂતરું નહીં પછી છેલ્લે પૂર્ણ વિરામ. સચિન ક્રિકેટ રમે છે, તો અહીંયા છેલ્લે પૂર્ણ વિરામ આવશે.
પાંચમું, હાશ હવે શાંતિ થઈ, તો હાશ પછી ઉદ્ગાર ચિહ્ન અને શાંતિ થઈ પછી છેલ્લે આવશે પૂર્ણવિરામ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, નીચેના વાક્યોમાં લીટી દોરેલા શબ્દની જગ્યાએ કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી અને વાક્ય ફરીથી લખો. તેનું, તેમનું, એમનું, તેઓ, તેણે વગેરે જેવા શબ્દો આપણને આપેલા છે. તો જો પહેલું, કસ્તુરબાનું નામ યાદ આવતા આપણી જીભે બા ઉદ્ગાર સરી પડે. તો કસ્તુરબાની જગ્યાએ આપણે અહીંયા એમનું મૂકીશું. એમનું નામ યાદ આવતા આપણી જીભે બા ઉદ્ગાર સરી પડે. રમેશે સુંદર ચિત્ર દોર્યું, તો રમેશની જગ્યાએ આપણે મૂકી શકીએ તેણે, તેણે સુંદર ચિત્ર દોર્યું. પોલીસે ચોરની ઝડતી લીધી, તો પોલીસે તેની ઝડતી લીધી. ગામ લોકોએ શિક્ષકનું સન્માન કર્યું, તો ગામ લોકોએ તેમનું સન્માન કર્યું. કિશોરો સમુદ્રમાં શું કરતા હતા? તો તેઓ સમુદ્રમાં શું કરતા હતા. ચાલો ત્યાર પછી દોસ્તો તમારા માટે એક સરસ મજાની જાહેરાત છે કે ધોરણ ત્રણથી દસની જે નવી સ્વ અધ્યયન પોથીઓ આવી છે એ નવી સ્વ અધ્યયન પોથીના કલરફુલ સોલ્યુશનની પીડીએફ તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર તમને આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશન પર પણ આ પીડીએફ મુકાઈ ચૂકી છે, તો જરૂરથી એપ્લિકેશન પર પણ તમે પીડીએફનો અભ્યાસ કરી શકો છો. આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી લેજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે અને સાથે સાથે વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, પ્રશ્નોના ઉત્તર લખો. એમાં પહેલું, કુકડીને કઈ વાતનું દુઃખ હતું? તો જવાબ આવશે તે ઊંચે ઉડી શકતી નહોતી અને તેને રંગીન પીછા ન હતા, આ બે વાતનું દુઃખ હતું. બીજું, દોડવું અને ઉડવુંમાં શું ફેર છે? તો દોડવું એટલે જમીન ઉપર ચાલવું અને ઉડવું એટલે હવામાં જમીનથી અધ્ધર ઉડવું. ત્રીજું, કુકડીને બહેનપણીઓએ કેવો પ્રતિભાવ આપ્યો? તો ઉત્તર, કુકડીની બહેનપણીઓએ તેની પાંખો ફફડાવીને ઉડવાની કળાને બિરદાવી હતી. ચોથું, કુકડો મનોમન કેમ ખુશ થતો હતો? તો ઉત્તર, કુકડાની કરામતો કુકડી નિહાળીને જોયા કરતી, તેથી કુકડાને થતું કે કુકડી કેટલા પ્રેમથી તેની સામે જુએ છે, તેથી ખુશ થતો. પાંચમું, કાગડાની વાત ઉપર કુકડી કુકડી કેમ ખીજાઈ ગઈ? તો ઉત્તર, કાગડાએ નિરુત્સાહી અને અદેખાઈ ભરેલી વાત કરી કે કુકડીને ઉડીને શું મળવાનું, તેના માથે કલગી થોડી ઉગે. આ વાત સાંભળી કુકડી ખીજાઈ ગઈ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, નીચેના શબ્દ ચિત્રમાં છુપાયેલા શબ્દો ઓળખી અને લખો. ચાલો તો અહીંયા સરસ મજાના જે આપણને ચિત્રો આપેલા છે એમાં પહેલું ચિત્ર જે છે તેની અંદર કુહાડી લખેલું છે, બીજા ચિત્રમાં ફિરકી છે, ત્રીજા ચિત્રમાં ચાવી છે, ચોથા ચિત્રમાં બલ્બ લખેલું છે અને પાંચમા ચિત્રમાં બારી લખેલું છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, પાઠ્યપુસ્તકના પાના નંબર છવ્વીસ સત્યાવીસ ઉપર આપેલા ચિત્રમાંથી તમને કયું ચિત્ર ગમ્યું? તમને ગમતા ચિત્ર વિશે સાત આઠ વાક્ય લખો. તો જોઈએ ઉત્તર, પાઠ્યપુસ્તકના પાના નંબર અઠ્યાવીસ ઉપર આપેલ ચિત્રમાં મને શૌર્યએ દોરેલું ચિત્ર ગમ્યું. અહીંયા છે ને સવાલમાં આપણને પેજ નંબર છવ્વીસ અને સત્યાવીસ આપેલા છે, પણ એ પેજ નંબર ઉપર કોઈ ચિત્ર નથી આપેલું. એટલે અઠ્યાવીસ નંબર ઉપર આપણને જે બે ચિત્રો આપેલા છે તેમાંથી શૌર્યએ દોરેલું ચિત્ર જે છે મને ગમે છે, તો એના વિશે આપણે લખેલું છે. જુઓ, કેમ કે તેમાં સુંદર કુદરતી સૌંદર્ય આપ્યું છે. એક સરસ મજાનું ઝરણું અને ઝરણાના કિનારે ઘણા બધા વૃક્ષો અને ઘાસની ચાદર તો ખરી જ, જેમાં ચરતા પશુઓ અને પક્ષીઓની ચહલપહલ તથા મીઠા મધુર ગીતનો કોલાહલ પણ સંભળાતો હશે. તેથી મને આ ચિત્ર ખૂબ ગમ્યું. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે હવે તમારા વોટ્સઅપ નંબર ઉપર, એટલે કે તમારા વોટ્સઅપ પર. તો કઈ કઈ સ્વાધ્યાયન પોથી, કઈ કઈ પીડીએફ અથવા તો પીપીટી તમને મળશે? તો કે દરેકે દરેક ધોરણની સ્વાધ્યાયન પોથી, દરેક પાઠની સમજૂતી, દરેક પાઠના સ્વાધ્યાય, ગાલા swadhyay pothi, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકશો. અને વોટ્સઅપ પર પણ તમે પીડીએફ અને પીપીટી મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે સંપર્ક કરી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. અને આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય આ જે પીડીએફ છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, તમારી આસપાસ જોવા મળતા કોઈ એક પશુ કે પક્ષી વિશેની વિગત ઘરના સભ્યો પાસેથી એકત્ર કરી અને સાત આઠ વાક્ય લખો. તો આપણે આજુબાજુમાં કબૂતર જોવા મળે છે અને ખૂબ મોટા ભાગે જોવા મળતું પક્ષી છે, તો આપણે કબૂતર વિશે લખીએ. તો કબૂતર એ ઘર આંગણાનું પક્ષી છે. કબૂતર શરીરે સુડોળ અને ભરાવદાર હોય છે. તે રાખોડી કે સફેદ રંગનું હોય છે. કબૂતરની ચાંચ નાની હોય છે. કબૂતરના પગ રતુંબડા હોય છે. કબૂતર અવાવરું ઘર કે કૂવામાં રહે છે. કબૂતર તેનો કબૂતર તેનું ગળું ફૂલાવી ઘૂ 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 અવાજ કરે છે. કબૂતર દાણા તથા જીવડા ખાય છે. કબૂતર એક શાંત સ્વભાવનું પક્ષી છે અને કબૂતરને પારેવા પણ કહેવામાં આવે છે. તો મિત્રો, અહીંયા આપણે આજે પાઠ બે છે ગુજરાતી વિષયનો તે પૂર્ણ કરીએ છીએ. આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. સાથે સાથે મિત્રો, આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને જે સ્વાધ્યાયન પોથીના સોલ્યુશનના આવનારા વીડિયો જે છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.